આ સૂત્ર નીચે મહિલા સશક્તિકરણના સંકલ્પને સિદ્ધ કરવાના દ્રઢ નિર્ધાર સાથે જ્યારે મારી પાર્ટીએ મને, હું ઘરનું બજેટ સંભાળતી હતી, ઘરની વ્યવસ્થાઓ, અર્થવ્યવસ્થાઓ સંભાળતી હતી, એ પછી મારી ભારતીય જનતા પાર્ટીએ મને કોર્પોરેશનમાં હું ચૂંટાઈને આવી એ પછી ખૂબ વિશ્વાસ સાથે મોટી જવાબદારી મને આ કોર્પોરેશનની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સન તરીકે નિમણૂક કરી અને આ જુનાગઢનું બજેટ છે એ રજૂ કરવાની જે મને મારી પાર્ટીએ તક આપી છે, એ માટે હું જુનાગઢના નગરજનો સમક્ષ આ બજેટ છે, સને 2025-26નું બજેટ છે, એ હું રજૂ કરતા ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. અને આ સને 2025-26નું આ બજેટ છે એ 1457.77 કરોડનું બજેટ છે. અને આ બજેટ છે એ મને આપવા, રજૂ કરવા માટે હું માનનીય અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કે જે એક સ્વપ્ન દ્રષ્ટા છે અને દેશ કેમ વિકાસ કરે એમનામાંથી પ્રેરણા લઈ અને જુનાગઢનો વિકાસ કેમ થાય એના માટે આ બજેટ છે એ મેં રજૂ કર્યું છે, લોકો સમક્ષ મૂક્યું છે. ત્યારે આ બજેટમાં શહેરના સર્વાંગી વિકાસની સાથે સાથે મુખ્યત્વે શહેરના મુખ્ય રસ્તાઓ, પીવાના પાણીની સુવિધા, નલ સે જલ, સ્વચ્છતા તેમજ પર્યાવરણ અને શહેરના નાગરિકો માટે પરિવહન એટલે કે ઈ બસ, ઇલેક્ટ્રિક બસ છે, એની સુવિધાઓ અમે આપવા માટે જઈ રહ્યા છીએ. સ્વચ્છતાનો પણ આની અંદર સંદેશ છે અને સ્વચ્છતા માટેના પણ પ્રયાસો છે. અને એટલા માટે જુનાગઢ શહેર સ્વચ્છ અને રળિયામણું બને અને એના માટે બજેટમાં તમામ પ્રોજેક્ટો જેવા કે લીગસી વેસ્ટ, સૂકા ભીના કચરાનું અલગથી વર્ગીકરણ અને આ કચરામાંથી કોલસો બને એ પ્રોજેક્ટ પણ અમે હાથ ધરવા જઈ રહ્યા છીએ. જુનાગઢ મહાનગર ખાતે હાલ સરકારી સ્કૂલમાં ત્રણ શાળાઓમાં છે એ સેનેટરી વેન્ડિંગ મશીન છે અને એમાં અમે 15 લાખની જોગવાઈ કરવા જઈ રહ્યા છીએ. જુનાગઢ શહેરના નાગરિકોના આરોગ્યની સુખાકારી માટે કુપોષિત માતા, તરુણીઓ, ટીબીના દર્દીઓને જુવેનાઇલ ડાયાબિટીક બાળકોને સહાય તેમજ શહેરમાં ફિઝિયોથેરાપી સેન્ટરની સુવિધાથી આરોગ્યમાં વધારો થાય, સુધારો થાય એના માટે શહેરના યુપીએચસી સેન્ટરો જેવા કે શાંતેશ્વર, ખામરોડ, ટીંબાવાડી અને સિનિયર